નમસ્કાર મિત્રો, આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દેશ દુનિયાના સૌથી મોટા, તાજા અને મહત્વપૂર્ણ સમાચાર જાણવા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને એક લાઇક કરી નાખજો.
હવામાન વિભાગે આગામી 7 દિવસ માટે ગુજરાતમાં 15 જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી દીધી છે. જ્યાં મિત્રો, હવામાન વિભાગે આવતા 7 દિવસ માટે ગુજરાતના 15 જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. જલાલપોરમાં 5.24 ઇંચ વરસાદ નોંધાયો. અમદાવાદમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા. ત્યારબાદ મિત્રો, સાણંદમાં દારૂની મહેફિલમાં ભાજપના યુવા પ્રમુખનું વાહન જપ્ત. પૂર્વ આઈપીએસ હેમાંગ વસાવડાએ પોલીસની કાર્યવાહી પર સવાલ ઉઠાવ્યા. રાજકારણ ગરમાયું. ત્યારબાદ મિત્રો, બગોદરામાં રિક્ષા ચાલક પરિવારના 5 સભ્યોએ આપઘાત કર્યો. આ ઘટનાએ સ્થાનિક સમુદાયમાં ચકચાર મચાવી. પોલીસ તપાસ હજુ ચાલુ છે. ત્યારબાદ વડોદરામાં પોલીસે નકલી દારૂનું સૌથી મોટું કૌભાંડ ઝડપ્યું. લાખોનો માલ જપ્ત કરાયો. આરોપીઓની ધરપકડ ચાલુ. દારૂબંધી નીતિ પર ચર્ચા. ત્યારબાદ અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસે નિયમ ભંગ કરનારાઓ પર લાખોનો દંડ ફટકાર્યો. શહેરમાં ટ્રાફિક નિયમોનું પાલન કડક કરવાનો પ્રયાસ ચાલુ. ત્યારબાદ રાજ્ય સરકારે જર્જરિત પુલોની સ્થિતિનો રિપોર્ટ જાહેર કર્યો. મુસાફરીને વધુ સલામત બનાવવા સઘન મજબૂતીકરણનું કામ શરૂ. ત્યારબાદ સુરતમાં ઓઇલ વેપારી પાસેથી 4.5 લાખની લાંચ લેતા જમાદાર અને વચેટીઓ ઝડપાયા. આ ઘટનાએ ભ્રષ્ટાચાર વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ ઉઠી. ત્યારબાદ પીએમ મોદીએ ગુજરાત હાઈકોર્ટના સમારોહમાં જણાવ્યું કે દેશમાં 18,000થી વધુ કોર્ટ કોમ્પ્યુટરાઇઝ્ડ થઈ જશે. ન્યાય પ્રણાલીમાં ટેકનોલોજીનો ઉપયોગ વધી ગયો. ત્યારબાદ ખેડા જિલ્લામાં પ્રાથમિક શાળાઓમાં ઓરડાઓની અછત. વિદ્યાર્થીઓના ભવિષ્યને લઈ સ્થાનિક લોકોએ સરકાર સામે નારાજગી વ્યક્ત કરી. ત્યારબાદ બનાસકાંઠામાં 1600 વર્ષ જૂની એન્ટિક ચેરના રોકાણની લાલચે 1.5 કરોડની છેતરપિંડી. પોલીસે આરોપીઓ સામે તપાસ શરૂ કરી. ત્યારબાદ ભારતે અમેરિકા પાસેથી 50 બોઈંગ જેટ ખરીદવાનું વચન આપ્યું. ડોનાલ્ડ ટ્રમ્પે વેપાર કરાર પર ભાર મૂક્યો. વાટાઘાટો ચાલુ. ત્યારબાદ બિહારના 10 જિલ્લામાં 24 કલાકમાં વીજળી પડવાથી 19ના મોત. સરકારે પીડિતોને મદદની જાહેરાત કરી. તપાસ ચાલુ. ટેસ્લાના શેર 8% ઘટ્યા. ઓટો સેલ્સ ઘટવા અને ઈવી ટેક્સ ક્રેડિટ ખતમ થવાની ચિંતા. રોબોટેક્સી પર આશા.
અયોધ્યામાં કેન્સરગ્રસ્ત વૃદ્ધાને પરિવારે રસ્તે છોડી હોસ્પિટલમાં મોત થયું. યુદ્ધોના શોષણ પર ચર્ચા ઉઠી. ટ્રમ્પે ભારત ચીન પર 50% ટેરિફની ધમકી આપી. વેદાંતાના શેર તૂટ્યા, સ્ટોક માર્કેટમાં અસ્થિરતા. એફએમસીજી કંપનીએ ઇતિહાસમાં પ્રથમ વખત બોનસ શેરની જાહેરાત કરી. રોકાણકારોમાં ઉત્સાહ અને શેરની માંગ વધી. એચડીએફસી બેંકે રોકાણકારો માટે પ્રથમ વખત ખાસ ભેટની જાહેરાત કરી. શેરની કિંમતમાં તેજીની શક્યતા. હોન્ડાની જાણીતી કાર 1 લાખ સુધી સસ્તી. ગ્રાહકોમાં ખરીદીનો ઉત્સાહ. ડીલરો પર ભારે જામી છે ભીડ. સ્ટોક સ્પ્લિટની જાહેરાત બાદ ડિફેન્સ સ્ટોકમાં 10% તેજી. રોકાણકારોનું ધ્યાન આકર્ષાયું. પાકિસ્તાનમાં ભારે પૂરથી ભારે નુકસાન. ગુજરાતના હવામાન પર પણ અસરની શક્યતા. એલર્ટ થયું જાહેર. ભારતના શુભાંશુ શુક્લા એક્ઝિઓમ 4 મિશન દ્વારા આઈએસએસ પર જશે. ગુજરાતમાં ગૌરવની લાગણી. કોલકાતાની લો કોલેજમાં વિદ્યાર્થીની પર બળાત્કાર, ત્રણની ધરપકડ. ટીએમસીએ ન્યાયનું આશ્વાસન આપ્યું. રતન ટાટાને ભારત રત્ન આપવા અભિયાન. ઉદ્યોગપતિએ પ્રતિક્રિયા આપી. ગુજરાત સાથે ખાસ જોડાણ. દેશમાં 24 કલાકમાં 11,713 નવા કોરોનાના કેસ. 54 લાખ લોકોને રસી આપવામાં આવી. ગુજરાતમાં સાવચેતી વધી. અમિત ચાવડાને ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ બનાવાયા. દિગ્ગજ નેતાના નિર્ણયથી આંચકો. વડોદરાની હોસ્પિટલમાં વિદ્યાર્થીઓએ દર્દીઓ માટે આરામદાયક કપડાં ડિઝાઇન કર્યા. સેવાભાવનું ઉદાહરણ. ઘરે હોટલ જેવો મદુરાઈ સ્ટાઇલ સાંભાર બનાવવાની રેસીપી વાયરલ. ગુજરાતીઓમાં રસ વધ્યો. ટીવીએસનું game changer model, petrol CNG પર 84 કિમી માઇલેજ. ગુજરાતમાં લોકોમાં ઉત્સાહ. ચેટ જીપીટીને દરરોજ 2.5 બિલિયન પ્રોમ્પ્ટ્સ મળે છે. એઆઈનો ઉપયોગ ગુજરાતમાં પણ વધ્યો. ગૂગલને આપી રહ્યું છે ટક્કર. સરગવાના પાનની ચા પીવાથી થાય છે અઢળક ફાયદા. ગુજરાતમાં આરોગ્ય પ્રત્યે જાગૃતિ વધી.
ઓઇલ india લિમિટેડમાં 262 પદો પર ભરતી, લાખોનો પગાર, ગુજરાતના યુવાનોમાં ભારે છે ઉત્સાહ. આધાર સાથે લિંક મોબાઈલ નંબર બંધ થયો, ગુજરાતમાં નવો નંબર અપડેટ કરવાની સરળ રીત જાહેર. લીવરને સ્વસ્થ રાખવા ગુજરાતીઓને ડાયટમાં ખાસ ચીજો સામેલ કરવાની સલાહ, આરોગ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવાની આપી સલાહ. ભારતીય એરસ્પેસમાં પાકિસ્તાની વિમાનો પર પ્રતિબંધ લંબાવાયો, ગુજરાતમાં સુરક્ષા વધી ગઈ. ભાજપે અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, જામનગર, ભાવનગર મનપાના ઉમેદવારો જાહેર કરી દીધા. સંજુ સેમસન રાજસ્થાન રોયલ્સ છોડી ચેન્નાઈમાં જોડાશે, ગુજરાતના ક્રિકેટ ફેન્સમાં ભારે ચર્ચા. બીસીસીઆઈ પાસેથી સચિન તેંડુલકરને મળતું પેન્શન ધોની કરતાં વધુ, ગુજરાતમાં ક્રિકેટ ફેન્સમાં રસ. રિપોર્ટમાં દાવો, પાકિસ્તાનના નેતાઓએ પહેલગામ આતંકી હુમલો કરાવ્યો, ગુજરાતમાં સુરક્ષા ચર્ચાએ જોર પકડ્યું. પાકિસ્તાનમાં ભગવાન શિવનું ઐતિહાસિક મંદિર, ભોલેનાથના આંસુઓથી બનેલું સરોવર, ગુજરાતમાં ધાર્મિક રસ. સિએટલ મેરિનર્સે જોશ નાયલરને ટ્રેડમાં ખરીદ્યો, ગુજરાતના બેઝબોલ ફેન્સમાં ચર્ચા. મેક્સિકો એરપોર્ટ પર ડેલ્ટા અને એરો મેક્સિકો વિમાનો 200 ફીટ નજીક આવ્યા, ગુજરાતમાં એવિએશન ચર્ચા. ટ્રમ્પે ગૂગલ અને માઇક્રોસોફ્ટને અમેરિકનોને નોકરી આપવા કહ્યું, ગુજરાતના IT વિદ્યાર્થીઓમાં ચિંતા. ટ્રમ્પે આપી ગૂગલ અને માઇક્રોસોફ્ટને ધમકી કે ગૂગલ અને માઇક્રોસોફ્ટમાં અમેરિકનોને જ નોકરી આપવાનું કહ્યું. 70 સેકન્ડના વિડીયોમાં વૈભવ સૂર્યવંશીના પાંચ રહસ્યો ખુલ્યા, ગુજરાતમાં વાયરલ. સુરતના સૌથી અમીર વ્યક્તિઓની યાદી જાહેર, ગુજરાતમાં બિઝનેસની ચર્ચા.